તો હવે અમે રિસોર્ટમાં પહોંચી ગયા છે. આ બાપુ સ્કાય ઇમ્પિરિયલ રિસોર્ટ છે. હવે બસમાં એ ખાલી આ અર્પિતા આંટીની મમ્મી જ બાકી છે, સામાન લઈને જાય છે હવે. અને આ અહીંયા મોટા છે ને, અહીંયા બુકિંગ કરે છે. બુકિંગ તો પહેલી ગાડી પણ ચાવીઓ બાવીઓ લેવાની એ બધી. અહીંયા અહીંયા બધા બેસ્યા છે છોકરાઓ. તો અહીંયા માટી કહે છે કે અહીંયા ગેમ ઝોન છે, તો અમે આપણા ગેમ ઝોન જોવા જઈએ છે. આ બધા આ ગેમ ઝોન ગેમ ઝોન છે અને આ લોકો તો પહોંચી બી રમવા માંડ્યા. તો દેખો, અમે આજે ના છોકરાના અહીંયા અહીંયાથી એક બોલ પડ્યો લઈને અમે બેટ બોલ રમીએ છે. તો આ આ રિસોર્ટનું સ્વિમિંગ પુલ છે.
તો આ કેમ મસ્ત.
કેવું લાગ્યું માધવમ? હા મોક્ષ, કેવું છે રિસોર્ટ?
શાયદ મારે એક પહોંચી જાય શાયદ અમને જોઈ.
આ લોકો હાઇટની વાત કરે છે કે એટલું ઊંડું છે.
તમારા લોકોનું ત્યાં જ રમવું પડે.
ના, અમારી તો મોટી જ છે હાઈટ.
એ ડૂબી જાય આમ.
ના ડૂબું ગઈ.
એટલે કે દસ મીટર.
જો આ બધા ભૂખ્યા થઈ ગયા છે ને હવે આ અઢી વાગે અમે અહીંયા રેસ્ટોરન્ટે પહોંચ્યા છીએ. આ ત્રણ વાગે રેસ્ટોરન્ટ બંધ થઈ જવાની છે. એની આ બધી આ છોકરાઓ બધા અલગ બેસી ગયા. બોલો, શું ખાવાનું છે? ભૂખ લાગી છે? પેટમાં ઉંદેડા બોલે એટલે અવાજ નહીં આવતો. પેટમાં ઉંદેડા બોલે એટલે અવાજ બંધ થઈ ગયો. હા, બોલા, આવી જાઓ. ચલો, હવે જલ્દી જલ્દી ખાઈ લો, ઓર્ડર આલો એટલે, નહીં તો પછી આપણે ભૂખ્યા રહીશું. અમે આવી ગયા હવે નાગેશ્વર ટેમ્પલ, જ્યોતિર્લિંગમાંનું એક છે આ. નવ વાગ્યા સુધી દર્શન ચાલુ હોય છે, એટલે ફટાફટ પહેલાં દર્શન કરીશું અને પછી બીજી બધી આગળ.
ઈશ્વર જ્યોતિર્લિંગ, બાર જ્યોતિર્લિંગમાંનું આ એક જ્યોતિર્લિંગ છે જે ગુજરાતમાં આવેલું છે, દ્વારકામાં આવેલું છે. અમે પહેલાં દ્વારકાધીશના દર્શન કર્યા અને હવે આ જ્યોતિર્લિંગના બી અમારે સારી રીતે દર્શન થઈ ગયા. શિવની મોટી પ્રતિમા બી બનાવેલી છે. કેવા થયા ભાઈ દર્શન?
બસ ફર્સ્ટ ક્લાસ દર્શન થયા ભાઈ.
હા, દ્વારકાધીશ અને જ્યોતિર્લિંગ બંનેના દર્શન
નાગેશ્વર બંને ફર્સ્ટ ક્લાસ દર્શન થઈ ગયા છે.
કેવા થયા દર્શન માત્રી?
સરસ.
લાગે ને આમ કંઈક ફિલિંગ અલગ આવે ને નહીં આમ?
હમ.
લે માત્રી આ પકડ, હું કેમેરો પકડું, લે હું ફોટા પાડ, તું ફોટા પાડ. એ આજે નાગેશ્વર મહાદેવનું પ્રતિમા જે શિવજીની બનાવેલી છે એના ત્યાં અત્યારે જો બધાના ફોટો સેશન ચાલી રહ્યા છે. અને અહીંયા એટલા સરસ દર્શન થઈ ગયા ને તો બધા ખુશ થઈ ગયા એમ. ટાઈમે આમ નવ વાગે બંધ થઈ જાય પણ અમે ટાઈમે પહોંચી ગયા. પહેલાં દ્વારકાધીશના સરસ દર્શન થઈ ગયા, હવે આ નાગેશ્વર જ્યોતિર્લિંગના બી સરસ દર્શન થઈ ગયા એક જ દિવસમાં. એટલે કાલે હવે બીજો આગળ બેટ દ્વારકાનો અને બીજો પ્રોગ્રામ કન્ટિન્યુમાં રહેશે. જુઓ કેવા થયા દર્શન કહો? સરસ થઈ ગયા ને? બોલો, દર્શન પતી ગયા બધા? હર હર મહાદેવ.